શેઠ, ચાચે હાલ ફોન મેલો હે.
હા, તું એ શું આગળ ચાચી મગા જા, પેલું પડી જા, પેલું પડી જા.
મારી ગયું છે. આર્યું છે ને?
ઓવે આધાર કાર્ડ કઢાવો તારે આવી છે આમ.
શાનું આધાર કાર્ડ? શેઠ, મારે આધાર કાર્ડ કરવું હે, પણ કોઈ તો ના બે મારે મારે આધાર કાર્ડ કરવું, મારા આધાર તમે જ જો
હા, એ ઓય ફોય બે ફોય બે બે હાય તો સાંજે તો બુવારે બધા નમી જાય જીતા કરી નાખે.
છે ફુવારે.
આજે બધા નમી જાય.
તમે રાતના જઈને નમા આવશો.
જાય હવે થોડું પંચર ને ગાડી મેં નાખું હવે પાછો.
સારું જાવ હવે,
કામ કરી નાખ ફટાફટ, બસ ધોરણ સોન ભરી પાય બજ પર સાર વાજ નાખ.
સારું જાવ. શેઠ, હું કરી આવ્યા ફુવારે,
હા, હવે શું કરવા છે? કોમ બાકી છે કોઈ?
કોઈ બાકી જ નહીં. હું ઊંઘું હવે.
તાર હવે પેલા ખેતરમાં જો બાલિયામાં આપણે તું કોમ કરી જે હોય બસ કોમ કર હો.
હા, કોણ તો કોઈ નહીં. હારું હેડો, હું હવે ઊંઘું ઊંઘું હોય કોણ તો પણ કોઈ નહીં.
ઊંઘે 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 છે ને કોમ કર સોન મન હશે હેડ સોન ભરે
સોન તો હાથનું ભરવાનું હોય.
એ તો ભર હેડ અત્યારે ભર.
સંપલ લગાડ કેરો.
હું જાઉં બહાર.
હારું આવજો.
વેટી મારે હાથ આ ઊનો ઊનો લાગે, વેટી પહેરવી જ પડે. પહેરવું પડે હે થઈ ગઈ વેટી તો હું ટીવી ઉપર જ મેલીને ગયો. સોરી ગયો શું પેલો અમે ભાજ્યો મેઠિયો આ ફોન મેલવા આવ્યો તો ઓના હાથ વેટી પડી હતી. હીરો સોરી ગયો પાકો. હવે એને બહાર દવા ઊંઝ્યો છે જો વાત નહીં પડી નહીં. એ કાજ્યા મેઠિયા મેઠા એ હરખી અને એક વાત ઊભો થાય ઊભો થાય ને કે ને કે મોજ વેટી કેમ સોરી લાવે મારે ટીવી ઉપરથી?
ઉભા રહેશે. શાને બેઠી શાને ઈ વાળી કેવી આવે?
હોનાની હોનાની ઊભો થાય તું પેલો
પણ બેહવા જ જો
હોનાની વેટી કેમ લાવે? ફોન મેલો હે તું હોનાની વેટી કેમ સોરી લાવે ટીવી ઉપર?
તમારે પોગે છે ના. હા,
તાર ફોન મેલવા જઈ તાણી
તાન હતી જ નહીં.
ના તું છોરી જ લાવ્યો, છોરી લાવ્યો છે.
ના સોરી લાયો શેઠ, ના સોરી લાયો. ઓ બાપા, ઓ બાપા, વાગે શેઠ, શેઠ વાગે.
ને કે ને કે નહીં રાખો ને કે જતો રહે.
પણ માર ભાઈ છૂટી ગયું. શેઠ, મેં તમારે વેડી ને સોરી, પણ તમે ગરીબ ની આવી ગયા, તમારે કોઈ નહીં રહ્યા ભાવ તો ભિખારી થઈ જાઓ, ભિખારી થઈ જાઓ છો.
હા, હું તો ચેટલે આવી લઈ રહ્યો હવે મને કોઈ ના થાય. તું થા, હું તો ભિખારી નહીં પણ પૈસા આવે છે, અમીર છું. બંગલો થાય રો મારે તો ઓય ઊંઘું ના હાલ તો મને નહીં ઊંઘું. હેડો બંગલામાં જવું. મારે તો ચોક ભાગ રાખવો પડશે, બીજું કોઈ છે નહીં. લોન લીધી છે, લોન લોન ના ભરી જો બંગલો વેચીને બસ પૈસા ભરવા પડ્યા, જમીને વેચી મારીને બધું વેચી મારી. હવે આટલું સાપરું હજુ છે, હવે સાપરું વેચી મારવું પડશે ને ભાગ રાખવો પડશે. જો કેટલા દસ હજાર છે બાકી એમ ફોન કરું.
Hello શેઠ, પેલા આપણે બંગલો તમે લીધો મારે ખબર છે?
હલો. ઓએ.
એના એમાં દસ હજાર રૂપિયા મારે તમારે મારે તમારા પાસે લેવાના, મને હાલો.
શ્યા પટી ગયા તા, એ તો કોઈ નતું હજુ.
સી પણ દસ હજાર રૂપિયા મેં હિસાબ કર્યો.
એ તો બધા પટી ગયા હતા, તમે લઈ ગયા હો.
હાલો, જોવી જરૂર છે મારે.
લઈ ગયા છો તમે, પણ નહીં.
નહીં લીધા પણ મેં
માર ફાટ નહીં તો હાલ.
તો હાલો કોક
પણ ના વચ્ચે જ આવું.
તો નહીં હાલો.
ના થાય, તમારે બધા લઈ ગયા તમે.
હારું તાર મેં કહો
એ હારું.
શેઠી ના પાડે. હવે ચોક ભાગ રાખવો જ પડશે. હવે નક્કી દસ હજારમાં જિંદગી થોડી નાખે કોઈ. ચોક ભાગ રાખવા જવા કીધું છે પેલા પછી આવો પછી બેહો, કોણ બેહો થોડા.
હોય છે ભાઈ. હા, તમારા ચાલશે એ તો.
હા,
બંગલા બંગલા આલા સાપર મેળા છે ને દાડા.
એ તો લોન ના લીધી હતી, ભરાઈ ના જ બધું વેચવું પડે.
હા, એ જ ભાઈ.
હા, ભાગ રાખો ચોક હોય તો.
હવે શું છે? ભાગ ભાગ તો છે, બધા અમારે સરપંચને વાત કરવી પડે. ભાગ રાખવા મને હીરા નહીં, એને ઘણી ઓળખાય નહીં.
ફોન કરો કરો ફોન ફોન કરો.
હા, ફોન છે તમારા પાસે?
મારા પાસે આદત છે,
કેમ પેલા હતો ને તમારો
એ તો વેચવા પડે પૈસા દાદા.
ફોન ના રાખી કીધા.
ના જો જીઓ નો હે હશે મોના બાદ સરપંચ છે મારા પાસે બીજો છે જ નહીં.
મને નંબર તો હશે ને તમારો? હજી છે વાપરો હવે જીઓનો છે ને.
મેં આ ભીલડી જ લાયા જૂના.
હા, એ મોનો બાલા છે.
ઓવે
હેલો.
હેલો.
હા, પછી?
મોના બા.
હા,
હા, આપણે શુભન ઘરે આવ્યો થોડા
તમે શું કામ કર્યું?
કોમ હતું થોડું.
હા, આવું તાર.
હા હા, તરત આવે તા.
હટાવજો.
એ હારું.
હા, મને આવે મજા. મને ઘરે ઓળખાણ સરપંચ છે બા.
ઓવે
હવે પછી
બે અમાર અમારે ઓછે કે
હા, મને હા મને સરપંચ બે
શું કામ કર્યું તું?
ભાગ બાગ છે હોય
ભાગ તો આપણે પણ લોટ
તો રખાવ, મારે રાખો.
રાખો તમે. તમે તો ભાગ નહીં રાખતા, બંગલો ફંગલો હતું જઈ ગયું, વેચાઈ ગયું.
એ બધું વેચાઈ ગયું. ઓવે દેવું થઈ ગયું તું કે વેચવું પડ્યું પછી શું કહે. આટલું સાપરું છે હવે.
ફોન હું ફોન લઈ લાયો, કેવી રીતે કર્યું?
એટલે જેનું જે હોય એને કરો ફોન.
આ તો ઢોકળું થઈ ગયું, મને તો આવું નહીં આવડતું, હું તો ટ્રેકિંગ ચલાવું.
લાવ પછી કરે નંબર લખીને આલો. હું લાવ નંબર લખવાનો લાવ્યો. લો લખો. કરતે તો આવડશે ને કરે જો પાછા કે નહીં આવે.
આવો આવી ગયો.
સરપંચ એમને બધા આવી.
હલો. હેલો. કેમ મારા ફોન કર્યો હતો?
હવે
આ ભાગ રાખો તો એક એક જણા,
ક્યાંનો ભાગ રાખવો હતો?
મા
આ એક જણા રાખો તો.
કે કણ આ સીત તમે ક્યાં ગણશો?
હું અહીંયા ઘરે બેઠો હું.
મેં ઘરના જોયું ને પણ
આપણે પેલા ઓબલી બાજુ જોબ હશે કો.
ઓબલી આમ બાજુ છે ને ઝોપઈએ.
આપણે
મને બાઉ આ અવાજ લાગે ઓછી તો હે મન.
હવ હા, ઓબલી વાળો
પેલા ઓબલી વાળા કુવા આવો થોડો.
આ વાબલી વાળો કુવાની તો મને ખબર છે.
આ શુભાઈ ના ઘરે વળી.
એ ઘરે જ હું પાગે ના મેળું, પણ તમારે મને આવું વળી.
આવો તા.
હારું હેડો આવું.
લ્યો.
એ મારા બા એમ હીરે છીએ શેઠ છે, મન ઓળખે છે.
હા, અરે તમે જે બગાડતા ફરો ઈ તો ના પાડતા કે ઓય બાન મીને ના મારા આબરૂ આવી ગયા.
એવું એવું કીધું. આવા જે ગુણ છે ઓળખે, કોક ઓળખાણ હતી, કોક હશે ઓળખાણ વાળા.
એ કોક તમારો ઓળખીતો જ હશે તો. વાહ.
આવા જે.
પાલટી વાળા
ચાલતી છે
હા,
હા
થોડા આવે.
તો હું પાર્ટી વાળો હતો એટલે મારે
મને બા
હા, આયા છે.
હા.
અલે આ તારે આ તો પેલા
આવો
છે.
ઈ ભાજ્યો રાખે તો ગાડી મેં મારી.
ઓળખો મને?
હા, ભાજ્યા છે તમે પાછી ભાગ આલજો તમે.
ઓય બે બેઠા.
કેમ બેઠા હવે?
એ ભાઈ, તમે શું
ઓય શું શેઠ શેઠ હોય શેઠ, ભૂલી ગયો.
મારા હાલો શેઠ છે.
નહીં રાખવાનું,
શેઠ તો મારે તમને ના કહેવા પડતા.
મને તો ફરી જાય બધો, બધાને વારો આવે.
મને ચમ બોલાયો?
ભાગ રાખો મારે.
ચમ બોલાયો?
ભાગ રાખો.
ચમ તમારે ભાગ રાખો? તમારે બંગલો બનતો
તમે વેચી માર્યો.
ચમ વેચી માર્યો?
તો ભાઈ હમણાં આવજો.
હા,
તમે બધે જ બગાડતા ફર્યા હો,
પણ આ તો ભાજ્યો મારી વેટી ચોરીને જતો રહ્યો નાની, એટલે ગાડી મેં જતો.
એવું છે?
ઓવે હે પેલી વેટી ચોરી જાય ત્યાંનું બધું કરી શું તમે?
હોવે એ વેટી હું તમારી નતો ચોરી ગયો.
હા,
તમને મને વેટી ચોરી નથી તોય તમે મારે કાઢી મેલ્યો તો તમને મારી હાય લાજી
એ હા શું મારે કોઈ રહ્યું નહીં, બધું વેચાઈ ગયું.
વેસાઈ જાય ને તમે એવું કર્યું તું.
ના, તમારે એ નહીં ભાગ રાખવા આવવું પડ્યું. બોલો.
ઓવે દસ શું પચાસ ચાર બીજે બાર રાખી જ નહીં,
દસ વીઘા તો જમીન હતી, બધું જતું.
ભાઈ હાલ એકસો
હા,
બધું વેચી માર.
સિત્તેર વીઘા છે, એકસો સિત્તેર વીઘા એટલે અમને આવું હે.
હે હા હા અને આઈફોન લાવ્યો છું.
આઈફોન છે જુઓ.
કમાણા તો તો હું જ ભિખારી થઈ ગયો.
તમે ભિખારી થઈ ગયા, બધાને આયુ લેતા હતા. એટલે શું ભાઈ તમે બંગલો ક્યાં આલ્યો ખબર છે?
હા ના રે, મને તો કોઈક વેપારી હતો બસમાં રહીને વેચાય પૈસા મને આ જરા.
આલ્યા
મને ખબર નહીં છે કેન રાખ્યો
તમારો બંગલો મેં રાખ્યો છે તો શું
ના હોય તો તમે તા જ નહીં પણ.
એ હું આવતો ને પણ મેં રાખ્યો છે ભાઈ.
હા,
પેલો આવ્યો તો ને મારો મેનેજર હતો.
મારા ભાઈ હતી એવું હતું.
ઓવે
જોયું મારા બા
જોયું તમે તમે વિચાર કરો.
જોયું એટલે શું
તમારે જોવાનું
કેવું થાય છે પછી આપણે? હું હવે તો એવું જ કદી નહીં કરું પણ.
તમે મેઠા ગાડી માં તો
હા,
ભાઈ, આ તો કુદરત છે, તાર શું થાય ને શું ના થાય.
મેઠા
સાચી વાત.
તો મેઠા તમારી મદદ કરી
શું ભાઈ
ભાગ હાલો તને, બીજું શું?
બંગલો કર્યો.
ભાગ તો આલશું, તમે દસ હજાર બાકી હતા લઈ જાજો.
ભાગ તો હું તમને લાવ્યો.
સારું
તમે ઉપર લેવા ને
હાલો તાર, બીજું શું કરે? ઘર કરવું પડશે ફેર જમીન નહીં ચોક.
મેં કઈ હોય ને વી વીસ હજાર રૂપિયા આલજે.
વીસ હજાર વીસ હજાર શું કરવાય
હા, આ વાયણ ઓલી ભરવાનું હે.
એવું છે? આ તો હું લાયો નહીં, મારો બંગલે આવજો.
તમે ઓલો બંગલો હતો ને
હમ
એ દાદો આજ.
એ જાજો, હાલ દે.
સારું સારું તારે સારું કઈ ભાગ
હા, હેડો તો.
હું હેડું.
રખાય એમાં.
સારું મેં હેડું.
શેઠ કોઈ કામ નહીં કરાવવું હોય તો કહો.
કોઈ કામ નહીં હાલતો.
નહીં
બંગલે જો ભરા ઈ રોડો પડે કુટતું જોતા.
શું કામ કરો? સારું હેડો, તમે હેડો, તમારે ગયું.